વાઘોડિયાની શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી સંસ્કૃત મહાવિદ્યાલયના વૈદિક છાત્રોએ પુરસ્કારની પ્રાપ્તિ કરી. વાઘોડિયા ખાતે આવેલ કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના અભ્યાસ કરતા નવ જેટલા વૈદિક છાત્રોએ સંસ્કૃત અને ગીતાજીના વિવિધ વિષય પર મહાકાલ નગરી ઉજ્જૈન ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં વાઘોડિયાના શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રોએ હિન્દીમાં વ્યાખ્યાનમાં નિલેશ જોશીએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો અને અલખ યોગીએ તૃતીય નંબર પ્રાપ્ત કર્યો. સંસ્કૃત વ્યાકરણમાં અલખ યોગીએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. સંસ્કૃત નિબંધ લેખનમાં પ્રિયાંશુ શર્માએ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરી પોતાની વેદ સંસ્કૃત વિદ્યાલયની ગૌરવ વધારી હતું. વિજેતા છાત્રોની સંસ્થાના સંરક્ષક શ્રી ત્રિભુવનદાસ કાબરાજી અને ગુરુજી ડોક્ટર બાલકૃષ્ણ દવેએ શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
શ્રી કૃષ્ણ. ઉજ્જૈનમાં આયોજિત વિશ્વ ગીતા પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં અમે પાઠશાળાના બધા વિદ્યાર્થીઓ ત્યાં ગયા હતા, જ્યાં સંસ્કૃત તથા હિન્દીમાં ભાષણ હતું અને વિવિધ સ્પર્ધાઓ જેમ કે હિન્દીમાં લેખન, સંસ્કૃતમાં લેખન આદિ સ્પર્ધાઓમાં ભાગ લીધો તથા અમે એમાં પુરસ્કાર પણ પ્રાપ્ત કર્યા છે અને આગામીમાં પણ અમે જવા માટે તૈયાર છીએ.
જય શ્રી કૃષ્ણ. આજે શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના છાત્રોએ ઉજ્જૈનમાં આયોજિત વિશ્વગીતા પ્રતિષ્ઠાનમ, મહારાજા વિક્રમાદિત્ય શોધપીઠ ઉજ્જૈન અને મધ્યપ્રદેશ શાસનના સંસ્કૃતિ વિભાગ દ્વારા આયોજિત ગીતા મહોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં અનેક વિવિધ સ્પર્ધાઓની અંદર છાત્રોએ ક્રમાંક પ્રાપ્ત કર્યો. આપણે બધા જાણીએ છીએ કે ગીતાજી દરેક માણસના આદર્શનો એક વિષય છે અને આ વિષયને આગળ વધારવા માટે શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રો તત્પર છે અને અનેક વિવિધ સ્પર્ધાઓની અંદર આગળ પણ જેટલી પણ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ હશે તેમાં ભાગ લઈશું. આ વિજેતા છાત્રોને પાઠશાલાના ટ્રસ્ટી અને અમારા સંરક્ષક શ્રી ત્રિભુવન પ્રસાદ કાબરાજીએ શુભેચ્છા પાઠવી હતી અને એમના ઉજ્જવલ ભવિષ્યની કામના કરી.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.